બરાબર, એ બધી એ વસ્તુનો લાભ વિશ્વા એજન્સી દ્વારા આપવામાં આવતો નથી. શ્રમ આયુક્ત રોજગારના પરિપત્ર મુજબ જે રાજ્યના ભૂતકાળના કર્મચારીઓ છે એ વિશ્વા એજન્સીનો સમાવેશ કરે પાંચ વર્ષ કરતા વધુ સમય સુધી કામ કરતા હતા, તેમને નિર્વાહ જીવન માટે અને ગ્રેજ્યુએટી પ્રોપર કમ્પન્સેશન આપવું પડે એવું શ્રમ આયોજિત પરિપત્ર. આ તમામ બાબતો આપણે ગ્રાઉન્ડ માટે લાવીએ છીએ. બીજી વસ્તુ કે સાહેબ, આપણી પાસે કર્મચારીઓ કોઈ ફરિયાદ કરવા આવે છે, બરાબર, એ ડરના કારણે નથી આવી શકતા.
અને તમે તો કદાચ સરકારના પૈસા બચાવવા માટે આ ક્વેશ્ચન કરી રહ્યા છો. હું આશા રાખું છું કે આમાં તમને કોઈને તમારો પર્સનલ સ્વાર્થ નથી.
કોઈ સ્વાર્થ નથી.
નથી. એક મને બોલો, મેં તમને શાંતિથી સાંભળ્યા, હવે મારો વારો છે.
Okay sir.
બરાબર? એટલે કોઈને પણ થઈ ગયું ફોટોગ્રાફી? ઓકે, બેસો શાંતિથી. એટલે કોઈને પણ.
આજ રોજ ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટી દ્વારા તમામ આગેવાનો સાથે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ રાકેશ જોશીને આવેદનપત્ર આપવાનું નક્કી કરેલું. સિવિલ હોસ્પિટલમાં કામ કરતા કર્મચારી મહિલાઓ તથા ભાઈઓ, જે પણ ચોથા વર્ગના કર્મચારીઓ છે, એમની ઉપર એક માનસિક તણાવ, ડર અને ભય ઊભો કરનાર મહેશ પરમારના વિરુદ્ધમાં અમે ફરિયાદ કરી છે. એ મહેશ પરમાર જે વગર ડિગ્રીનો મેનેજર બની બેઠેલો છે અને મહિલાઓ સાથે અભદ્ર માંગણીઓ કરે છે, તેવી અનેક ફરિયાદો અમને મળેલી હતી અને એના આધારે અમે આવેદનપત્ર આપવા આવ્યા અને મહેશ પરમારને તાત્કાલિક સસ્પેન્ડ કરવાની માંગણી કરી છે. બીજું કે જે કર્મચારીઓને ડ્રેસ આપવામાં નથી આવતા, બૂટ સેફ્ટી આપવામાં નથી આવતા, સ્પેશિયલ એલાઉન્સ આપવામાં નથી આવતા, ગંદકી એલાઉન્સ આપવામાં નથી આવતા, જે શ્રમ રોજગારના પરિપત્ર મુજબ આ દરેક લાભોથી ચોથા વર્ગના કર્મચારીઓને વંચિત રાખવાના જે પ્રયાસો કરેલા છે એજન્સીએ, એ પણ અમે સુપ્રિન્ટેન્ડન્ટને રજૂઆત કરી છે કે વિશ્વ એજન્સી દ્વારા તાત્કાલિક આનો અમલ કરાવવામાં આવે, દરેક કર્મચારીઓને ન્યાય મળે, સમાન વેતન મળે અને જે લાભો મળવા પાત્ર છે તમામ લાભો મળવા જાય એવી અમારી માંગણી છે. જો આ માંગણીઓ અમે પંદર દિવસનો ટાઈમ આપ્યો છે, સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ મહેશ પરમારને તાત્કાલિક સસ્પેન્ડ નહીં કરે અને કર્મચારીઓ સાથે થતો અન્યાય અને એમને પગાર સ્લીપ જે આપવામાં આવે છે તે પણ કોમ્પ્યુટરાઇઝ સ્લીપ આપવામાં આવે છે, એમાં વિશ્વા એજન્સીનો કોઈ સહી નથી. આ તમામ માંગણીઓ છે, જે વેતનમાં એલાઉન્સો છે, ગંદકી એલાઉન્સ છે, સ્પેશિયલ એલાઉન્સ છે, વોશિંગ એલાઉન્સ છે, I card છે, આ તમામ બાબતો પણ અમને માહિતી મળી છે કે I card મેળવવા માટે પણ સો રૂપિયા લેવામાં આવે છે. એ રીતના પણ ફરિયાદો અમારી પાસે આવી. આ માંગણી જો અમારી સંતોષવામાં નહીં આવે તો અમે પંદર દિવસ પછી ગુજરાત આરટીઆઈ એક્ટિવિસ્ટના તમામ આગેવાનો સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની કચેરી ખાતે જન આંદોલન કરીશું તેવી અમે આપી.